હાલો મિત્ર, જય માતાજી ને જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ બધા મિત્રને. તો આપણે હવે ઘરેથી નીકળી રહ્યા છે ને ક્યાં જઈશ એ કન્ટિન્યુ એને વ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જશે આગળ જઈને. તો આપણે હવે ઘરેથી વ્યાતા થઈ રહ્યા છે. અહીંથી જઈશી શંકરભાઈની વાડીએ, અહીંયાથી જઈશું મેરાભાઈની વાડીએ ને પછી અહીંયાથી અમે નીકળવાના છે. તો કન્ટિન્યુ અમારા વ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય ક્યાં જઈશી, શું લેવા જઈશી. તો ચાલો મળી પાછા આગળ જઈને, તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહો. હાલો તો આપણે ધમુભાઈની વાડી નજીક આવી ગયા છે. જો મેરો ભાઈ તો આપણે રેલગાડી ચાલુ કરી દીધી છે. બાટી અહીંયા આપણે ખોડલમાનું મંદિર છે, અહીંયા આવીને ઊભા રહી ગયા છે. અહીંયાથી આપણે જોયેલું નથી એટલે અહીંયા આવે છે ધમુભાઈ ભાણુભા, તો એની વાટે છે. તો લગભગ તો આવી ગયા, જો આવી ગયા છે. તો વયાથી આપણે વાડીએ જઈને પાછા મળી, બરાબર? તો બનાવી દો. હાલો કે ધમુભાઈ વાડી કેવી હતી, શું કાંઈ તો પછી શું કરવું? હાલો એટલે વાડી નહીં, આ મારે અહીંયા મમતાબેન કીસે કી તેમ કાંઈ પોતા ન પાડી, પણ બધી બાટી એવી છે ને, આમ નાનો એવડો વિડીયો બનાવી લો એટલે દેખાડી દઈશ કે આ વાડી છે ધમુભાઈની.
હમણાં હું જાગ્યો ને 3-4 વાગે હશે ત્યારે લાવ્યો.
પણ એ 12 વાગ્યે ચાલુ કરીને સુઈ જાય.
ના, એટલે બધું નો હરખું હાલે, બહાર નાખી થાકી છે અને મારા કોટ ને એવું બધું ન્યા છે ને લુગડા ને બુગડા એટલું લેવાનું છે.
એ કઈ કામનું નહીં.
તો ધોઈને તૈયાર.
એ ન હોય.
કોટને શું કરવો, ગાડલું ઓઢી જાય ભણીએ.
બદલાઈ લીધો.
વિડીયો બનાવું છું.
બનાવી લ્યો.
હા, ભાણાભાઈ વાડીનો આપણે ક્યાં વિડીયો બનાવ્યો? જેટે બનાવી.
હા, એમ કરો, કોટ લઈ લ્યો, ધાબળો એમ લઈ લ્યો.
એમ જ કરવું છે, કોટ મેળાભાઈને આપી દેવો છે. હાલો મિત્રો, આવી ગયા હે રઘુભાઈ ઘીરેથી થાન આવી ગયા હે પાવભાજી ખાવા. ફેવરેટ પાવભાજી છે એની, તમે જોઈએ તો મેળાભાઈ છે, આલી બાજુ શંકરભાઈ છે. હાલો તો પાવભાજી આવી હતી, ડીશું જોઈએ કહો બાટી, બરાબર ને? હાલો બધા મિત્રો, પાવભાજી ખાવા. એમાં ચાલ
ને પાપડ.
સાસ ને પાપડ આવવા દો. શંકરભાઈ મગાવે છે, એના ફેવરેટ છે સાસ. હે?
છાસ.
સાસ તો જોઈશે જ ને.
500 રૂપિયાની છે.
અરે જેવડી હોય એવડી લે ને. લીંબુ નાખવાનું ચાલુ કરી દીધું છે, જોઈએ કહો.
છાશ આવી ગઈ, જોઈ લો.
થોડું.
હાલો, છાશ આવી ગઈ છે શેઠના, જોઈ લો. છાશના ગ્લાસ ભરાય છે. કિને અમૂલની છાશ ફાવે કોમેન્ટમાં લખજો. અમને તો બહુ મજા આવે, મારા ભાઈને ને શંકરભાઈને ને મુનાભાઈને. ટાઈટની કીધું ઠીક રહેશે.
હજી.
ના, હવે એ પછી મંગાવી લીધું નહીં.
પાપડ લઈ લે.
પાપડ મળશે?
નહીં.
હાલો મિત્રો, કઈ ઘટે નહીં એવી આવી ગઈ પાવભાજી, જોઈએ કહો. મારા ભાઈને તો બહુ ભૂખ લાગી, એને ચાલુ કરી દીધી હટીને ટાઈટની. એલી બાજુ શંકરભાઈએ ચાલુ કરી દીધી, હું એક બેઠો હતો, હું ચાલુ કરી દઉં. તો હાલો મિત્ર, બધા પાવભાજી ખાવા.